ભારતના ઔદ્યોગિક વિકાસને નવા યુગમાં પ્રવેશ અપાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું તરીકે Talentwala.com નામની નવી પહેલ આજે પ્રકાશિત કરવામાં આવી છે. દેશનું પ્રથમ મેન્યુફેક્ચરિંગ ઓનલી ભરતી પોર્ટલ તરીકે Talentwale.com ઉત્પાદન ક્ષેત્રમાં કામ કરતી કંપનીઓ અને કુશળ માનવશક્તિ વચ્ચેનું અંતર પૂર્ણ કરવા માટે ખાસ વિકસાવવામાં આવ્યું છે. સામાન્ય જોબ પોર્ટલો દરેક ક્ષેત્રની નોકરીઓને એક સાથે રજૂ કરે છે, જ્યારે આ પોર્ટલ માત્ર ઉત્પાદન ક્ષેત્ર માટે જ સમર્પિત હોવાથી ઉદ્યોગોની ચોક્કસ જરૂરિયાત પ્રમાણે સુસંગત માનવ સંસાધન ઉત્પાદન થાય તેવું કંપનીનું કહેવું છે.
મારું નામ મયુર મકવાણા છે. I am from Talentwale.com અને આજે અમે લોન્ચ કર્યું છે manufacturing sector specific recruitment portal, જે ઇન્ડિયામાં ફર્સ્ટ ટાઈમ એવું કોઈ રિક્રુટમેન્ટ પોર્ટલ આપણે લોન્ચ કરી રહ્યા છીએ કે જે ખાલી અને ખાલી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝની રિક્વાયરમેન્ટ્સને ધ્યાનમાં રાખીને બનાવેલું હોય. હવે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ મતલબ અહીંયા પ્લાસ્ટિક કંપનીઝ છે, Food કંપનીઝ છે, સ્ટીલ કંપનીઝ છે કે ફાઉન્ડ્રીઝ છે કે એન્જિનિયરિંગ કંપની છે કે ફાર્માસ્યુટિકલ્સ છે. ઇન્ડિયાની કોઈ પણ મેન્યુફેક્ચરિંગ કંપની એમને જે તે ડિપાર્ટમેન્ટ સ્પેસિફિક માણસ જોવે છે, સેલ્સ, પરચેસ, પ્રોડક્શન, એમને સ્કિલ્ડ, અનસ્કિલ્ડ મેનપાવર એમની રિક્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને આપણા પોર્ટલ ઉપરથી પ્રોવાઈડ ઇઝીલી થઈ શકે એના માટેનું એઆઈ ઇનેબલ્ડ રિક્રુટમેન્ટ પોર્ટલ આજે અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ.
આનાથી લોકો તમે જોડે કઈ રીતે જોડાશે? એટલે એમ્પ્લોઈઝ કોઈને જોઈન કરવો હોય, કેવી રીતે?
So we have made the entire onboarding process very simple કે talentwale.com ઉપર લોગિન થઈને જે તે કેન્ડિડેટ છે એ જસ્ટ એમનું સીવી અપલોડ કરશે. અમારું એઆઈ એન્જિન છે એ ટોટલ ડેટા એક્સટ્રેક્ટ કરીને એમની પ્રોફાઇલ ક્રિએટ કરી આપશે અને જે તે માર્કેટમાં અવેલેબલ અને અમારા પોર્ટલ ઉપર અવેલેબલ જે તે એમ્પ્લોયર્સ છે, મતલબ કે ફેક્ટરી ઓનર છે, એમની જે તે જોબ રિક્વાયરમેન્ટ છે એને મેચ કરીને શોર્ટ લિસ્ટિંગ કરી આપવામાં હેલ્પ કરશે.
I am Vijay Gohil. હું યુએસની ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનમાં કામ કરું છું. I am based in US અને મી, માયસેલ્ફ, મયુર અને દિનેશભાઈ, we three partners, we started Talentwale.com. મારો હંમેશા રોલ એક કો ફાઉન્ડરનો રહ્યો છે એઝ અ મેન્ટર તરીકે અને અમને આઈડિયા આવ્યો આનાથી કે ટેલેન્ટવાલેને જે ખાલી ને ખાલી મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝ માટે અને લેટેસ્ટ ટેકનોલોજી જે એઆઈના અલગ અલગ ટૂલ છે એની સાથે રાઇટ કેન્ડિડેટને રાઇટ જોબ આપવામાં હેલ્પ કરીએ તો ઘણું બધું ઇફેક્ટિવ થઈ શકે મેન્યુફેક્ચરિંગ માર્કેટ માટે, કેમ કે અત્યારે 10 કરોડ લોકો સ્કિલ લેબર છે ઇન્ડિયામાં, ભારતમાં, અને એમાંથી 1 કરોડ તમે ગણી શકો કે professional like IT industry, service sector કે બીપીઓ કે કેપીઓ. બાકીના 9 કરોડ લોકો જે આપણે મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝમાંથી અથવા તો અનસ્કિલ લેબર જે છે એ લોકો છે, તો એ લોકોને આપણે કેવી રીતે હેલ્પ કરી શકીએ ગ્રો કરવામાં, રાઈટ? તો આ એક ડેવલપમેન્ટ થયું અને હજી ઇન ફ્યુચર અમારી પાસે ઘણા બધા પ્લાન છે, જેમ કે આપણે આ જે અનસ્કિલ લેબર છે એ લોકોને સ્કિલ કરવી હોય, સ્કિલફુલ થવું હોય તો કઈ કઈ એજન્સીઝમાં, આઈટીઆઈ જેવી એજન્સી, પોલિટેકનિક એજન્સી, એની સાથે કઈ રીતે ટાઈઅપ કરીશું. ઘણા બધા એઆઈના મોડલથી એ લોકોને ડેશબોર્ડ સરસ મજાના આપશે, જેથી એ લોકોને એક્ઝેક્ટ જોબ અને કંપનીને પણ એક્ઝેક્ટ કેન્ડિડેટ કેવી રીતે ફાઇન્ડ કરવો એમના રિજનમાં અને આઉટ ઓફ રિજનમાં પણ, ક્રોસ રિજન પણ, એનાથી અમને હેલ્પ કરશે. હવે કોમ્પિટિશનની વાત કરીએ તો ટુ બી ફ્રેન્ક, અમારા માટે કોમ્પિટિશન ઝીરો છે અત્યારે, કેમ કે આ મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રીઝમાં આ પહેલું પોર્ટલ છે અને નોકરી.કોમ ને બધા છે, પણ 85 to 90% they are like IT heavy, IT અને કમ્પ્યુટર્સ અને પ્રોફેશનલ્સ હેવી એ લોકો પોર્ટલ છે. અમારું પોર્ટલ જે છે manufacturing, unskilled labour, blue collar job, white collar job, grey collar જોબને support કરે છે. તો આપણે જે ભારત દેશના જે મેક ઇન ઇન્ડિયા કેમ્પેન ચાલે છે એને માટે perfect game changer portal બની રહેશે આ. Thank you very much.
Manav Mehta, Divyang News, Ahmedabad.